શિયાળામાં તો તમે અલગ અલગ પ્રકારની આમળાની રેસીપી તો બનાવતા જ હશો. એમાંની એક આ ખાંડ વગરની આમળાની આજે આપણે કેન્ડી બનાવીશું, જે બાળકોને તે ખૂબ જ ભાવશે અને સરળતાથી બની જશે. તો આમળાની કેન્ડી બનાવવા માટે અહીંયા મેં સાતસો ગ્રામ જેટલા આમળા લીધેલા છે, એને સારા પાણીથી ધોઈ લઈશું. આમળાને સરસ રીતે ધોવાઈ જાય એટલે સ્ટીમરની અંદર પાણી એડ કરીને આ રીતે કોઈ પણ કાણાવાળી પ્લેટની ઉપર આમળાને મૂકી દઈશું અને દસ મિનિટ સ્ટીમ કરી લઈશું. દસ મિનિટની અંદર આમળા સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે એનો બીજનો ભાગ કાઢીને આ રીતે આમળાની કળીઓને અલગ કરી લઈશું. હવે ખાંડ વગર બનાવીએ છીએ તો એક કપ જેટલો સાકરનો પાવડર કરી લઈશું. એક ઊંડા વાસણની અંદર આમળાના કટકા ઉપર એક એક ચમચી જેટલો સાકરનો પાવડર એડ કરતા જઈશું અને આ રીતે આપણે લેયર બનાવી લઈશું. ઉપર આ રીતે આમળા, એની ઉપર સાકર, એ રીતનું લેયર બનાવવાનું છે. તો આપણું લેયર બધું જ બનીને તૈયાર થઈ ગયું છે. બધા આમળા અને સાકર એક કપ આપણે એડ કરી છે, પૂરા થઈ ગયા છે. હવે ઢાંકીને એને ત્રણથી ચાર દિવસ માટે રેસ્ટ આપીશું અને આ રીતે કોઈ પણ વાસણની અંદર ફેલાવીને એને ચાર દિવસ માટે તડકામાં સૂકવી લઈશું. તો ચાર દિવસ પછી એકદમ સરસ રીતે ઉપરનું લેયર કડક થઈ ગયું છે. હવે આમળાને આપણે કોટિંગ કરી લઈશું. એના માટે અહીંયા મેં ઓડી પેપર લીધેલું છે, એની ઉપર બધા જ આમળાના કટકાને મૂકી દઈશું અને આ રીતે ગળણીની અંદર કે કોઈ પણ જાળીની ઉપર સાકરનો પાવડર એડ કરીને ઉપરથી છાંટી દઈશું. તો એકદમ સરસ રીતે આમળાનું કોટિંગ થઈ જશે. હવે આ આમળાની કેન્ડીને તમે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને લાંબો સમય સ્ટોર પણ કરી શકો છો. અને આમળાની બીજી કઈ રેસીપી તમારે જોઈએ છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.